ગઈ તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસના રોજ અત્રેના ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદી અક્ષયભાઈ રાજપૂત જે કેનરાના બેંકના મેનેજર છે એમને ફરિયાદ આપેલી કે એમના એટીએમ મશીનની અંદર ચેડા કરીને એક ઇસમ અવારનવાર પૈસા કાઢે છે અને પછી ડિસ્પ્લે ખોલી નાખે છે ચાવીથી અને એ રીતે ગેરરીતિ કરે છે અને વિશ્વાસઘાત કરે છે અને પૈસા ઉગવા છતાં પણ બેંકમાં ફરિયાદ આવે છે કે પૈસા મળેલ નથી ઉપરોક્ત બાબતે જે ત્રણસો બ બત્રીસ ત્રણસો ચોત્રીસ ત્રણસો સોળ બે અને એક ત્રણસો અઢાર બે અને બાસઠ નવી કાયદાની કલમ બી એનએસ મુજબનો ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કરી અને આગળની તપાસ ડિસ્ટર્બ પીએસઆઈ વસાવા ચલાવી રહ્યા છે ઉપરોક્ત ગુનો કરનાર ઈસમ એન્જિનિયર છે અને એને પકડી પાડવામાં આવેલ છે એનું નામ છે અનીસ સન ઓફ સફી મોહમ્મદ માવા કંસાલી છે ફિરોજપુર હરિયાણાનો રહેવાસી છે અને ઉપરોક્ત તપાસ હાલ ચાલુ છે અને એ ઈસમની એમઓ એવી છે કે આ અવારનવાર જે પ્રાઇવેટ એટીએમ બેંક છે એની અંદર જઈને કાર્ડ કાર્ડમાંથી અંદર એટીએમમાંથી પૈસા કાઢી અને ડિસ્પ્લેમાં તરત જ ખોલીને સ્વિચ દબાવીને એમાં એરર ઊભી કરી ને બેંકને કમ્પ્લેન કરે છે કે ભાઈ મને પૈસા મળ્યા નથી અને એમ કરીને બેંક પાસે પણ પૈસા ક્લેમ કરે છે ને બેંક પાસેથી પૈસા લે છે એમ કરીને બેંક સાથે વિશ્વાસઘાત છેતરપિંડી કરેલ છે જે બાબતનો ગુનો દાખલ કરેલ છે આરોપી ઘણો રીડો બનેલો છે અને બીજા સહઆારોપીની પણ તપાસ હાલ ચાલુ છે અત્યાર સુધી એને વીસેક લાખ જેટલો અંદાજે કર્યું હશે પણ હાલ તપાસ ચાલુ છે હાલમાં તો ત્રીસેક હજાર જેટલું રૂપિયાની ચીટિંગ થયેલું છે જે બાબતનો ગુનો દાખલ થયો છે અન્ય સહઆરોપીની તપાસ પણ ચાલુ છે હાલ તો એના આરોપીની તપાસ ચાલુ છે જેની પાસેથી એને ઇન્સેન્ટિવ તરીકે એને કીધેલું કે ભાઈ તમે એટીએમ પ્રાઇવેટ કરો તો તમારી પાસેથી તમને ભાડા પેટે હું પૈસા આપીશ પણ આમ એની પાસેથી ત્રીસેક જેટલા એટીએમ કાર્ડ મળેલા છે જેનાથી એ છેતરપિંડી એને કરેલી છે એ જે નેશનલાઇઝ બેન્ક સિવાયની તમામ જે પ્રાઇવેટ બેન્કો છે નામાંકિત એ તમામની એમની પાસે એટીએમના કાર્ડ છે એ હાલ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે તપાસ દરમિયાન રિમાન્ડ પર છે આરોપી અને રિમાન્ડ દરમિયાન એ તમામ પાસાઓની છીણવટ પર રીતે તપાસ થશે